અલે અલે ફસાઈ ગયું લે.
લે ઘટાડો ઘટાડો.
અલે હાય, અલ્યા કેવું થયું લે?
એટલે આવું કરો બધા ભેગા થઈને આઢું ડોલ પતાવો તમે યાર.
અલ્યા વેટાઈ ગયું મોય નેટ.
પણ તું એમ જેટલો તચો થયો તો દુશ્મન
અલ્યા તરલ આજે બેસ, મારા ડોલે ફૂડામાં પેસે રે.
શાંતિ
જોરાઈ બેહો, તમે કોઈ દાદા તો માર્યું નહીં હેડવામાં.
એ તો એટકી હવે થાક થાય તો
એ લે હવે થાક તો લાગે.
ઓય અલ્યા ભાઈ, પાણી પી રહ્યા કે નહીં પી રહ્યા?
હા પી રહ્યા તમે તો.
અરે તો ભજન કહું હેડો. આઠું હેડીને તો થાચા, પણ મારા એવી મોજ કરાય પછી આનું ભજન ગાવું પડે કે એવા મારા કાળિયાની ફરમાઈશ હોય અને મારે સુરેશ ભગતને ભજન ગાવું હોય.
બોલો ગઈ નાખો ના.
આ શમરીએ શમરીએ સદગુરુ દેવને અને શમરીએ.
તારો અવાજ લે કાગડા જેવો બંધ કરી કાગડા.
લે કાળિયા તા તું ગા લે, તને આવડતું કશું નહીં આવે, તને બોલ બોલ કરી.
અરે પણ તું શું અવાજ કાઢી યાર? એવું ચાલતા ને એવું ભજન ગવાય?
એ તું ગા લે, તું ગા.
હવે જે જે ગાય ને
અલા પણ મને નહીં આવડતું રોમભાઈ યાર.
ઓય, શું થયું?
ગાવ કોઈ થયું નહીં યાર.
તમ લડો?
ભજન સુરભાઈ લલકાર રહી ને આરે કી આવું
બસ આ ભજન.
અલ્યા ભજન ગો, ભજનની પથારી ફેરવી નાખી યાર.
ગાય તેવું ગાય. હવે સુરભાઈ ભજન ગોય ને આરે કી આવું કરે અમારા આટું નેટ ભજન તરત તો આમ રેડી ચડાય તું.
અલ્યા આખા ગામમાં હું એકલો ખાલી ભજની કલાકાર છું.
હા ભંજી નહીં ખબર
તા
આ ભજની તો
અને આરે કી આમ ગાય ને તેમ ગાય.
પણ કાગડો ને ના ખબર પડે લ્યા.
ઓય અરે રોમભાઈ હટજો.
હેડજો
ચાલો નહીં લે, ભજન ભજન કશું ગાવું નહીં હેડજો.
હટજો. પેલા નારિયેળ લઈ લે, હટજો.
એટલે આટલું નારિયેળ લઈ લે.
બરાબર ભજન
હા લઈ લે.
આના કોઈ ભજન ગાવા જેવું લાગતા નહીં.
ગાતા તો કઈ કરે જાય.
એટલે તને એ રે ને ઈવોને કથેડા જેવો અવાજ આવે, તમને ખબર ના હોય તો કહું હું. એ એ પેલો હાથું કે હ
ખબર હે મને પાકી ખબર હાલ રેખતા હતા.
તાન.
તો ડોલ મિલતા ઓડો લડો જલ્દી હડો ને પહોંચ્યા તો જોયા તો હેડે જો ખરા. ઓહો જો કે હાલ તો તારે એમ છે તો.
અરે ના ના ઉતાર હેડો.
ભજન પેલું એક ગીત કીધું આટલું
હા ગઈ નાખો કેવું ગાવું છું.
કે લ્યા સાર લેવા જઈતી એ દાંતેડે દોડો લાજો, અલ્યા વાનું તારું ભરે ઉતારું રે લો.
અલે આઢું આવું ના હોય. આવા માન માનતા કર. અલે આઢું માનતા કરો છે આવું બધું ના
એટલે ભજન ગાતો ને
અલ્યા પણ
હોય ભજન.
ચારમાં ચો આવે કે આ બધું?
મન તો નથી, પણ તમે કોઈ કશું ગાતા ન, પણ મન તો જે આવે તો ગાવા તો મંડું કે
પણ અમને નહીં આવડતું ભજન યાર,
સાચી વાત યાર, કોક રીતમાં હોય રીતમાં હોય.
આ ઠગ ભગત જ લાગે.
તો ભજન કહું બીજું
સમજતા નહીં યાર. અમે ભજન તો ગા, બાકી આવું ચાર ને એ બધું નહીં ફાવતું.
હા
પારવાડો. સમજણ વગરનું જીવવું
હા ખરું ખરું
ખરો.
એ સમજાય નહીં એને પા, સમજીને ચાલજે જીવડા, પછી જીવાશે નહીં
ખરું ખરું
હમણાં તો ગાડી આવે.
આજ. હે કાયા તારી થશે જરજડી, પછી બેઠું રેવાશે નહીં આજ. કે
ખરું
હા હા
ડાગ જીવલડા
ખરું આટું.
લડા સાગર ને કાંઠે આવેલું નામ ડૂબશે.
ભવસાગર ના કોઠે આવેલું નાવ ડૂબે છે, તારી નાવમો સ્નેહને મમતા ઘણી
ખરું ખરું આઢું.
હાચો હાચો.
તને લાગે છે, તને લાગે છે દમના વાડ માર વીરા.
હા
અલ્યા આટો એવું એવું લાગતું ને ભૂલું પડી ગયું હોય.
શું
આ તો કડીઓ બદલાઈ જઈ.
એવું છે? આ તો
આ કેન્સલ, બીજું ગઉં.
લાઈન લાઈન ભટકી દે ને
આ તો તમે ભજન ગાતા અમને શું ખબર પડે?
લાઈન ભટકાઈ જાય.
આમાં તો
લાઈન.
અલા ભજન આ તો આપણે ફારા બીજું કહીએ.
આવડતો નહીં, ખબર હોય.
હું નેટ લે નાચવા મળ્યો તો.
ના ના બીજું.
પણ આવડા પાટા
પણ યાર કઈ મેળ
આવું
ચડી ગયો.
આપવું પડે.
આવું ગાડી પાટા પર ઉતરી ગઈ.
હા પેલું આ આઈ કે વા વાયા ને વાદળો હે ગોકુળમાં.
હે
ઓહો
તું બાઈક આ બે મિનિટ પછી ભજન લટકારી ઊંચા પાયો.
હા હા, આ તો ભજન ગબ્બર ઉપર છે.
આ બૂમ પડે છે બૂમ. ચાલુ કરો.
કે ગોકુળમાં, ઓહો એ ગોકુળમાં ટૌક્યા મોર મળવા આવો સુધીર વર શ્યામળિયા, કે તને કાળિયો કાળિયો
કુળમાં કહું ક્યાં મોર સુંદર શ્યામળિયા.
હા કે છે
કહે.
અરે ભાઈ,
કેન્સલ.
ભજન છે ભજન.
અરે પણ કાળીઓ કાળીઓ ના હોય લે.
અલ્યા ભજનમાં આવે યાર
એટલે એ ગીત એવું છે, કાળિયો કાળિયો તને હવ કે છે એવું ભજન છે યાર.
તાન
અરે પણ આવું તો કાળીઓ ના હોય.
એટલે તમે
આ નવું ગીત આવ્યું,
હા
નવું નહીં યાર,
નવું આવ્યું તાણ.
કે તમે કે તમે ગોપીઓ ના ચીર ચોર મળવા આવો સુધીર
તમે નાચી ચોર મળવા આવો સુધીર.
આમાં કરતા બાઈક આ
વર શ્યામળિયા, મને કાળિયો કહે કોઈ સોખીલો સાયબો.
મણિયા. અલા કાળીઓ કાળીઓ કરી લે, તું તો ચેમનો મોડે હોય લ્યા.
અલ્યા બંધ થાકલે, તું દવાઈનો નહીં આવ્યો યાર.
અરે રોબી ચોકી લે આ તું યાર.
તાન ઓ
અલા પત્તર મેલો ને યાર, ભજન છે.
અલા આટું બોલતી યાર.
ભજન ગાતા હોય કે મને કાળિયો કે કાળિયો કે,
ઓય આટું.
લડો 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 લે,
અલા લડાઈ પણ
ભજનમાં તો બધું આવે લ્યા.
તમે લડો લે.
અરે આ તો હેડે તારનો કાળિયો કાળિયો.
ભાઈ તેથી આયા તાના લડ લડ કરવા બુડા.
અલ્યા ભાજી એવું નહીં લ્યા, ભજનમાં તો કાળિયો આવતો કે મને કાળિયો કે,
એટલે ભજનમાં
દાદા લડો, અમે જઈએ ઘેર પાછા.
હા, તમે લડો.
ભજનમાં કાળિયો આવે ને આ ભાઈ લઈ લે. શું કરવાનું કયો?
હા, તો આપણે ઘેર જઈએ.
માથા ઉઠી લે યાર.
અમે તો અમે તો ઘેર જઈએ, તમે લડવું હોય તો લડો તાન.
તાર દાદા લડો, અમે ઘેર જઈએ પાછા.
ના ના હેડો
ના હેડો બીજું ધાર્મિક ભજન કહું હેડો.
તો પાછા
આ તો હેડ જ નહીં લડ્યું. હેડો.
એ ભજન કહીએ. એ કાળિયા રોકાય જાને મારા ઓ અલા કાળિયા, હા કાળિયા રે.
અરે રોબે ક્યાં
અને તમારા પાસે કોઈ બીજું ભજન નહીં કાળિયા સિવાય?
અલ્યા પણ આઢું ભજનમાં તો કાળિયો આવે ને પીળિયો આવે ને લીલું આવે.
તો નહીં,
પણ લીલ્યો ને પીળ્યો કોઈ નહીં હોય, કાળિયો એકલો હંગાત શું કરવાનું?
તમે કાળિયો લાલ્યો ને પીળ્યું કરે, હું ઘેર દઉં થાય.
અને તમે કાળિયો કાળિયો કરી રહ્યા હો.
અલ્યા ક્યારની તો માસી સોની મોન હેડ ને ખબર પડતી નહીં ને આવી હું કે
હેડજે ભાઈ.
અરે પણ તું યાર
તારું હોય એમ કે
તમારા લાવવામાં લાવવામાં
તું ચોકી લેવાનું કહું. હા, હું એકલી લેવાનું ચાખ્યો આમ
આવ્યો તારનો આવ્યો તારનો મારો બેટો હમો હમું હેડતો નહીં અને કાળિયો કે આમ કે
કઈનો કાળિયા કાળિયા કરી
લડશો નહીં.
તમે લડવું તો
હું અરે કો મજા કરી યાર બે.
કાર્યો આવશે, બધું આવશે. હમીર થેડ
આ મોનતા કરી લડવા લે.
અરે પણ કઈનો કાળિયો કાળિયો મંડ્યો હતા હું.
મોનતો નહીં.
લાઈટા મોનતા થાય.
તમે લડશો નહીં લ્યા ને સુરભાઈ, દુઃખ તમારા જ આવશે.
એટલે પણ આઢું કાર્યો તો મોય આવે ભજન હોય યાર.
ભાઈ, આ તો શું છે બધું?
અરે રોમભાઈ યાર હવાનો કાળિયો કાળિયો મંડી પડ્યો.
પણ દુઃખ તમારા આવશે પછી ઢૂંઢશે હારી એટલે આવતા ના માર જોડી આવું લઈ આલ્યું ને તેવું લઈ આલ્યું પછી
સારું હેડ.
ચૂપચાપ હેડે જો તા હું
પણ નહીં તમે જાત્રા હેડે કણ મોનતા કરા જો.
મોનતા કરવા જાય, લડવા આયા, લડવા હેડે.
આ તો લડવા હેડે લે, મોનતા કરવા નહીં જતા.
મારું બટન તોડી નાખ્યું.
એ તો છૂટી જતા
એક ભજન મને યાદ આવ્યું છે,
કેવું કયો
ગમે એવું ભજન આવ્યું હોય પર
આમ હારું ગાજો.
પણ કાર્યો કાર્યો ના આવું
બસ
ભગતનું ભજન હે.
ઓય યાર.
એવું ના બુજો ભાઈ.
વાપરો કે રંગ તારો કાળો છે ને
હા
અરે રોમભાઈ ચોકી વાળો કોક યાર.
ગોપીઓનો વાલો છે, મોખણ નો
હું કહું કયો
અરે પણ કાર્ય છે ભજન જ નહીં આવડતું.
ખાનાર રે, એ કોણ તું તો કાળિયો સી કાળિયો,
બસ પટી ગયું.
હે ને
ભાઈ,
એ કાળો છે ને જશોદાનો વાલો છે,
આમાં ડિસ્ટર્બ આવે. જોજે
આ તો યાર ઠીક છે એવું ભજન.
એ કાળિયા કુકડા રે જશોદાનો વાલો છે.
મારે રીચાળ લે ભાઈ.
કોઈ મને કાળિયો કહે, કોઈ મને
અલ્યા
ઝાકી ઝાકી ઝાકી
બધા આ બહુ હમીર છે એટલે કે ભમાયો હમણાં હાલ.
કઈનો કાળિયા કાળિયા મંડી પડ્યો.
પણ તમે એવું મંડ્યા હોય યાર, તના કાયો કાયો
અલા પણ આઢું લે ભજનમાં તો આવે યાર, બધું આવે,
અરે આવું ના હોય
પણ તમારે ચમ એકલું એકલું આવે?
કાર્યો આવે ને. કૃષ્ણ ભગવાનનું ગીત આર્યું ભજન.
પણ એને ખબર પડતી નહીં આ ભજનની.
અરે પણ સપ, અરે હું તો ના પાડું ભજન સપ, પણ છેટ સુધી કાર્ય ચાલ્યું હોય.
બીજો ભજન જ નહીં આવતો કઈ છે ભાઈ.
હા,
અલ્યા પણ આ તો આઢું મનમાં જે આવે ભજન ગાવાના હોય, કૃષ્ણ ભગવાનના ભજન ગાવાના હોય.
તો મનમાં કાર્ય સેવા આવતું નહીં. આ તો તું
તાઈ રંગેશભાઈ હેડો હોય ગઈ થોડું ભજન એક લડકા થોડા થાકે રાજો અમે.
પણ ગાજો પણ જેવું ખબર સારું ગાજો.
ના ના સારું કે
હા, રોમાપીરનું, હા એવું બધું ગાજો.
હા, થોડું વ્યવસ્થિત.
પછી તમે કાળીઓ આમ છે ને કાળીઓ આમ છે એવું ના કરતા ભાઈ.
ના ના એવું નહીં. હેડો કે વણઝારા રે
હે
તાર ભમરિયાળો ભાલો,
હાલો
હો
કે ઓવે હોય ભમરિયાળો ભાલો, વાળુડા દીધો એ રે વણઝારા રે, ખમ્મા ખમ્મા મેવાસી વણઝારા વણઝારા રે, તાર ઓશો ના સમદોરા હે ઓવે ઓવે તારે કેડ્યો ના કન દોરા
એ એ એ ઓવે ઓવે
દોરા
વાળુડા મોદીધા રે વણઝારા રે, કે
દોર
બસ એ રામભાઈ બસ
તારો હોકો મેવાસી.
લડો લડો
ભાઈ
એવું
આ મોડું થાય. હાલો
હવે જે અંધારું થાય
લડો લડો.
હેડો લે ભાઈ, આ તો તમારું મન ફ્રેશ કરી દીધું.
એ તો પછી આગળ આપણે ભજન ગાય.
હવે આવા અંધારું થાય આટલું
હા હવે તૈયારી છે.
હા, મોડું થાય બીજું કોઈ નહીં.
હોય યાર.
સારું થાય ભાઈ.
આ જેવું ભજન આવ્યું સારું કે તોડિયાનું છે.
અય પછી આ આઠું એક પેલું ભજન આવડી ગયું રોમાપીનું.
હમ
એ લીલા પીળા તારા નેજા પર કે બાબા, લીલા પીળા તારા
નેદા પર કે રોમા
તારા ને જા
નેજા પર
કે
ફરકે
લીલા પીળા તારા નેજા પર કે ધણી, લીલા પીળા તારા નેજા પર કે લીલા નેજે પાટે પધારો મારા રણુ દાના ધણી રોમસા.
નેદા પર કે પાટે પધારો મારા રણુ જાના રોમ શાહ
બાર બીજના ધણીને સમરે, બાર બીજના ધણીને સમરું સમરું એને પાટે પધારો મારા રણુ જાના ધણી રો ઓમસા.
ધણીને સમરું બાર બીજના ધણીને સમરું રામ શાહ. આટલું આગળ આવો કે થોડા
કેવું કેવું લાગ્યું તને?
અલ્યા નાચતો નહીં બુડા.
જબરદસ્ત જબર આવ્યું.
કેવું લાગ્યું?
એકાદું ભજન ગાઈ ને તમે
મન મના મન નહીં આવડતું.
એ અપાન ગૌરવ ના હોતો.
અરે મને નહીં આવડતું ભજન.
ગમે તે ગાજો સારું.
અલ્યા ભાઈ, જેને આવતું હોય એ જોરઈ, તમે તમ કશું બોલતા નહીં.
હા, જોઈ તો ગાતા નહીં,
આ જોરે તમે
અમે તો ગામ પડ્યા છે, અમે તો ચાલે જોરે.
કોઈ બોલતા નહીં.
આ જોરે એકાદું ભજન ને ખાવાનું
હા હા
અલ્યા જોરઈ ના તો હું ખબર એ ભૂસો
હા
ખાવાનું
ટાળશે આઈ રેલો લાગે તો ફેર તો હું મરી ભોય ના પડે ચક્કર ખાઈ.
નાસ્તો કરાવો રે ચોક જોડે.
અલ્યા નાસ્તો વન વગડામાં મરતો ખાય તાણે હવે
પેલા આલો બે ચાર મારો વર મરચો.
મરચો
એ મને તો કૂદું જોકી.
હા
મારા કૂદવું હોય ને તાણ તો ભારો ભજન યાદ કરવા દો.
ઓહો
ભજન સારું અમને આવડતું એવું ભાઈ.
રમતા જોગી આયા નગર મો, રમતા જોગી આયા બાવો થઈને બેઠો બજારમાં,
નગરમાં રમતા જોગી એવું ના આવે લે સુરભૈયા.
હા
પેટ નથી રે ભરાતું રે, આવું મારા ધણીને નહીં રે પોહાતું જે.
વાહ.
થર થર તાયા તારી ભળમણ દાશે, સમરા થઈને રેજો રે કાળિયા મારા, સમરા થઈને રેજો જી.
તો અમાર તારે જો બસ
ભૈયા પગ ઉપાડો ને હવે હેજે યારે અંધારું થાય,
આવું ભજન ના આવે. તમે તો તો આની ક્વોલિટી ચડાવી દો.
અંધારું થઈ જાય, દોડે દોડે પહોંચી.
અરે રોમભાઈ આવું ભજન ના આવે લે.
એ થોડા દોડો કી.
ના ના, શાંતિથી હારું દોડવું નહીં.
ના દોડવું નહીં આપણે રોમભાઈ તકલીફ હોય યાર.
ભાઈ હવે ચિંતા કરશો નહીં, માતાનું મંદિર આવી ગયું નજીક આપણે,
હા
શેર આ બાજુ.
બરોબર? ઈકણ જઈને દાબીને જય બોલાવજો
હા
હો,
અને ઈકણ જઈ અને આપણે સારું એક એવાનું ગીતે કહી લેવું પડે. શું કેવું? એના પારે આવ્યા હતા.
બરોબર. શું કીધું આ છોકરી માનું?
હા,
હા
એ તો સુરભાઈ અમારે આટલું ગાય.
પેલું ચોસઠ જોગણી તારું
ગણી
ઓ ભાઈ ગઈ લ્યા,
નામ છે, પેલા તે
આપણે એ કહીએ પેડ
ઓય ગઈ નાખ્યું એવું ગાઓ ભાઈ.
જુગમો પુણાણી રે માતું ચોસઠ જોગણી.
ગણી. વાહ ભાઈ વાહ,
બરોબર? કેવું કહું કે
વાહ ભાઈ વાહ,
જબર જબર. કરાવું.
ખરા ખરા સૂર્યાભાઈ ખરા હો.
એટલે આ જેવો તેવો નહીં આર્યો ટાઈગર.
ઓ હવે આટલું બધું હેડીને તો આયા, પણ પેલો વખો તો મટી જાય ને, રાતે ધૂણા ને બુણા ને એવું બધું પછી થાય ના.
બોલો. એ બધું મટી જાય, આપણે આટલું બધું હેડે માતા નહીં ખબર પડે.
અને તમે પાછા ભુવાજીને કહેવરાજો કે ભુવાજી ઓને વખો આટલો હોય ને, અમે કે ભૂલમાં જતું રહ્યું આટલું બધું, વીસ વરની બાધા હતી તો હવે યાદ આવી છે, તમે જોડે રહીને એવું કરાવરાવજો તો વળી ના ના તમે આપણે એવું પતી જાય ને તો મારા શું ખબર શાંતિ થઈ જાય.
હા હા હા, એ તો ફુવાજીનું હું વાત કરી દી, શાંતિ થઈ ગઈ તમારે.
શું કેવું?
થઈ જાય એટલે શું એવું ટેન્શન હતા.
થઈ જા થઈ જા.
હું
આ જો વસ્તી શીતર ને પેતર બધું વાબા મંડી. શું કે ભાઈ મજા આવે?
થઈ જાય થઈ જાય.
હા જો આ જો છોકરા જે મજૂરી કરી રહ્યા, તમાકુની તૈયારી કરી રહ્યા લાગે.
હા હા,
વાહ, તા હું
એવું શું કેવું? હા મંદિર હવે મંદિરની ઘડીઓ વાજી રહી.
વાજી રહી વાજી રહી.
હા હા
મંદિર આવી ગયું. આપણે કોઈ પણ સાઈડ પર રહેજો.
સાઈડ પર રહેજો.
હા સાઈડ પર છે.
તું કઈ ને સાઈડ પર
તમે સાઈડમાં રહેજો કોકના કીધા વગર.
અય ગીત આવડે ને કોઈને?
અલ્યા કલાકાર આરે ને મારા કોલભાઈ.
હા
હા ભાઈ, ના
કોઈ પણ જબર ભજન. અરે તું તું આગળ આવી.
આ સબ અરે મને નહીં ફાવતું યાર, આ કોલભાઈ સારું ફાવે.
જોગણી માનું ગીત તો મારે જ લલકાર હોય.
એ બૂમ પડાવી ઘેર.
હા, એ જઈને જ લંકા મંદિરે જઈને ગાવાનું.
હા
હા બરોબર.
મને ભાઈ નહીં ફાવતું ખાતર.
તો એ જઈને સુરેશભાઈ સારું કીધું ભજન.
હા હા, એટલે હું મોજ પડી જાય.
પછી એ જઈને કાળિયા ના નહીં, એ જઈને ભાઈ એ જઈને કાળિયા કાળિયા ના કરતા બા.
ના ના, આ તો ખાલી તમે ગોમના છો ને, આપણે મહેલાના હસી મજાકમાં રહેવાનું હોય.
હા, તો રસ્તો
બરાબર શેઠું
એમાં રી ના આ તો આઠું આ મસ્ મસ્કરીમાં મસ્કરીમાં આપણે ચલો રસ્તો કપાઈ ગયો.
વહરે યાર, પોકી જવાય.
ના ના ખબર
નકર આ તો શિખર પંદર વીસ કિલોમીટર થાય અને આટલું બધું તો આપણે ટક્કર ના ચાલે.
હા જી,
શું કેવું?
મસ્કરી પણ શેઠું તું મળી તું કાળિયા કાળિયા બસ.
અલ્યા હા
શું કેવું રમભાઈ તમારે?
એ તો એવું હેડી જાય.
એવું મસ્કરીમાં હેડી.
તાન તારે તો
અય એટલે મંદિર આવવાની તૈયારી થોડા ઉતાવળ હેડો.
આવી ગયા.
જોગણી મને જઈ બોલાય પણ છે
હા, એ મંદિરે પોકી એટલે.
હા દાદી.
અને પાછી આ ચી જોગણી છે ખબર?
હમ
હા
એ ફાટકવાળી જોગણી ભાઈઓ,
હા હા
હા, ખરું.
ફાટકવાળી જોગણી છે. અને આપણા ભુવાજી ના કોણ છે?
હાચું હાચું.
વાઘુશી ઝાલા.
હા હાચું.
શું કેવું? અને આ તો ડંકો અને જબરજસ્ત છે.
હા
જબર જબર.
સાચી વાત.
તાર આનું ખાલી એક નામ નામ લીધું એટલે તમારો બેડો પાર થઈ જાય.
પાર રે.
શું કેવું?
સાચું સાચું.
બસ તમે એકી એડી વાળા હાથું હાથું ગયો.
હવે કટ મારો, આ મંદિરે પોકારો.
પણ આગળ તો આવતા જ નહીં.
બસ આગળ તો એના આવતા જ નહીં.
અલ્યા પેલો જોરે તો જોરે તો શીખર રીમની માં ખાવા આવ્યો લાગે જોરે,
આગળ તો તમે દોડ દોડ કરો છો હેડી.
ઓવા
પણ જોરે આઈને હલવાઈ રહ્યો હોય કે બહાલિયા હલવાણા.
હવે સારું
હલવો, હા હલવા
અરે આપણે આવી જય બોલા તૈયાર રાખો.
હા, એક પહોંચીને જાય.
પોકવા તો દ્યો.
આજે ફાટક વાળી જોગણી એટલે ફાટક આજે બોલાવશે.
આ તો ફાટક ઉપર તો હેડો તાન, એટલે હું સારું લાગે.
હા તે ફાટક ઉપર જઈને બોલાવો.
જબર જબર લાગશે.
એ બોલજો બધા બોલજો,
હા
હા
મંદિર આવે એટલે બોલાય.
આમ દાબીને બોલાવજો, આમ આજુબાજુ
દાબીને જય બોલાવજો.
હા, અમર પોકવા જ તમે હેદો હેદો કરો.
વપરાય એવું.
પોકો એટલે ખાલી પોકો તમે.
અરે જય બોલાવો હડો.
હા.
ઓ ભાઈ બોલો જોગણીઓ
બોલો બોલો.
માત કી જય,
માત કી, બોલો જોગણી માત કી, બોલો ફાટક વાળીની
માત કી જય, જય.
આટો. આ જો આપણા ફાટક વાળી જોગણી આવી જાય.
હા
એ મંદિર આવી ગયો ભાઈ. એ મારી માળીઓ હમનું સારું કરજે અને જે વખો છે એ વખો દૂર કરજે અને હર હંમેશા માટે ભાઈઓમાં ભેળા રાખજે.
એ જય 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 માતાજી.
હે આપણે ગીત ગાઈ લઈએ, ગીત ગાઈ લઈએ. ભારો કે મને રસમાં આવી ગયો હું.
પણ ચંપલ તો કાઢો પછી ગીત ગાજો.
આ જય માં.
હા, પેલો ગીત ગાઈ લઈએ.
સદાય ખુશી રાખજે.
આ તો ચંપલ બંપલ ગાઢોડો
તંબુર બંબુર કાઢીને એ નેચી હોય.
તમે ઉપર ચડી ગીત ગો, મેં યાદ
આટલા ભારો. જય બોલાજી. બોલો જોગણી માત કી જય, જોગણી માત કી જય.
માત કી જય.
તમે સો રૂપિયા ઉપર ચડી તો પછી ગીત ગાય ઉપર ચડો.
ઓ હા, એ હેડો કી તમે
હા,
આટલો ભારો હું ગીત ગાઉં
તમે મરશો.
કે ચોસઠ જોગણી હે તારું નોમ છે, જગમો એ પૂજણી રે મા તું ચોસઠ જોગણી. એ બોલો જોગણી માત કી.
હાડો હાડો
હે માર્યો
હાડો.
મારો મંદિર.
જય માં.
લે આટલું તમે નારિયેળ ચડાવી દો ના તો આટલું
એ મારી માર્યો લાદુ
તમે આઢું નાનો નારિયેળ
હાલ્યો આટલું
અમે બહાર બેસી છે ખબર.
એ મારી મારીઓ કે લાદુ રાખજે, હમનું કલ્યાણ કરજે, ભાઈઓ ભેગા રાખજે.
કટ
એ માં બેહો ભાઈ બેહો.
આપણો કોઈ નારિયેળ છોડવાનું હોય કે મળશે કે?
આ નારિયેળ છોડવા પેલું મશીન જો ને યાર.
હા,
લે સોલ નાખો લે.
આ તો મશીન
જય નારિયેળ છોડી દેજે ફટાફટ.
એ ભોળાનાથ.
બે બે હોય કેમ બે તારે નારિયેળ ચડતા
બેહો બેહો જોડે બેહો. જો થાચા
અલ્યા જોરે તો થાચા ને જોરે તો ખાવા આવ્યો છે.
આ શો
તાચી રહ્યા
હા, અત્યારે જોડે.
દાબી ને દાબી.
આ પગના બગ કશું કોમ આવતું.
હા,
જો ખાલી
ખબર આલે
તો કાર્ય જેવું થઈ જાય.
મંદિર કાળે કાળે ના કે લે તું
અલ્યા ભાઈ ઓકે ડન છું હેડ.
અગરબત્તીઓ કરવી.
તમે તો ભાઈ પહેલી વાર કાં આવ્યા છો?
પહેલી વખત આવ્યો આ તો.
ના કોઈ રવિવારે તો વસ્તી અમાતી નહીં.
હા, મેં ચર્ચાઓ બધી વાપરેલી કે કે રવિવારના દાડા માહોલ બહુ ગરમ હોય છે અને
હમ
આજના રવિવારના
પબ્લિક એ બહુ હોય છે.
બહુ પબ્લિક હોય હવે.
રવિવારના દાડે વસ્તી હોતી હોય બે ભુવોજી હોય ને દોડા માતા કોમ એવું કરે,
ના ના, ભુવાજીનું નામ વાપરેલું કે ભુવાજીનું નામ એ બહુ જબરજસ્ત હોય, કારણ જે આવે ને એનો બેડો પાર થઈ ગયો છે.
કોમ થઈ જ જાય સમજો તમારા.
પણ તમે સારું સાજો તમારું કે તમે મને લઈને આવ્યો કેવું ખોલ ભાઈ.
હા, આટલા મનથી મોનવું પડે
સાચી વાત.
ના ના, આપણે હાથામાંથી એટલે તો આપણે હેડી ના.
તાણ
ચાલ
શું કેવું?
બરોબર.
એટલે ભાઈ આ નારિયેળ સોલાઈ કે નહીં?
એટલે ઈ શિકાર ચાંદનો સોલવા ચિયો શિકાર
ચીરા ચીરા સોલે ગયું, પતી ગયું.
બકા હેડ કેવું કરે
એ કટ કરી દીધું, દીવો
શિકાર ઘેર જો કુ
ક્યાં નહીં જોઈ લે.
કરો.
લે તને સૂર્યભાઈ નારિયેળ કમ્પ્લીટ રેડી.
હા, દીવો કરો કરો કરી દે.
એવું? હા,
આવો
કરતો
એ દીવો કરો
ઉભા જીવે કરી.
યો હા હા તો
કરી દે.
તો હવે ઓછું ના પાય.
કપની ગોટી ચપ્પુ હા પાછળ કાઢવા માટે તો.
કાળિયા કુકડા બનીને
ભાઈ,
એ આઢું શાંતિ રાખો, મંદિરે આયા પાડી પાડી મેલો.
આવજે. એટલે એવું નહીં
લડશો નહીં કે લડશો નહીં કી તમે ઊભી વાત લડતા લડતા આયા મેલો કે હવે તો શાલ મેલો.
તો આઢું. હા, એ તો ખાલી મજાક કરતો. લ્યો, તમે નારિયેળ ચડાવજો અને ઓબલ
આ નારિયેળ હું વધે તું દીવો
લ્યો અગરબત્તી બે રાખો.
અને કહેજો કે આજે કંકા બધા મટી જાય અને સંસાર અમારો સુખ શાંતિ હેડ. શું કેવું?
સાચી વાત.
ના ના બરોબર.
સાચી વાત.
ન કે વખાનો કોઈ પાર રહી ગયો નહીં.
તમે થોડુંક અઘરી પડો.
હમ હાલ નહીં હમણાં.
ના, અંદર જઈને કગરું બરોબર દીવો બીવો ફરી ને એટલે આપણે શું કેવું?
હોવે, અંદર અંદર અઘરી પડો.
બેહો તમે ના, હું નારિયેળ ચડાવી દઉં
હા ચડાવજો હો.
હા, એ હા.
હો.
અને વાન બોલાવજો બા. આ દૂધ બધું વાન છે.
હા બોલો. તું કેવો નહીં સર, એ તો બધું સારું ન થઈ જાય.
આઢો આવો.
આડો આવો તાન લ્યો, ના જોરે ને નારિયેળ લાવો ના આવો તો
એ મારી માયો,
લ્યો નારિયેળ લાવજો જોરે.
બોલો જોગણી માત કી જય.
માત કી જય. આ નારિયેળ બધો લાવ જોરે.
એ મારી માળીઓ, કે જે પણ દુઃખ બુખ હોય પટાઈ લેજે અને એકદમ સારા પ્રગતિ ઉપર ચલાવજે. ભાઈઓમાં રાગ રાખજે અને સમાજમાં એકતા રાખજે અને અમન હર હંમેશા તારા સોરા છીએ અને હાચવી રાખજે એવી અમે તમારે પ્રાર્થના કરીએ છીએ. જગતમાં કદી કંકા ના થાય એવું અમને જોડે ભાઈઓ ભેગું રાખજે, ભાઈઓમાં વેર ના થાય એવું ના કરજે. મારી માં હર હંમેશા અમારા દિલમાં રહેજે. એ મારી માળીઓ.
ભાઈ, તો નારિયેળ કાઢો તો ચપ્પુ નહીં લાવે છે ભાઈ?
સર સર ના પડો, પેલો ભય ના પડે.
જોરે ફોડી દે.
આ જોરે બેસી પોળો કે બાજુ બેસી પોળો હા બેસી કાઢો ના.
ના ના, એ તો આટલું ફૂટી રહ્યું, કાઢી લાવ.
તમે અગરબત્તી પેન ચોપી દો
હા હવે ચોપી દઉં.
અને તો પ્રસાદ કાઢીએ.
હા કાઢો.
તો તો એ તો ના
ભાઈ નાખી જુઓ.
બોલે
ના હોલે આના તો જો ખાલી આ.
તો હમારો કે ચપ્પુ આલ્યું આપણે.
એ હો
ફોડ્યું ફોડ્યું, એ ફોડ્યું.
વાગે નહીં શું ભાઈ, વાગે નહીં.
લે હાય,
ગળતો મેલા લે ના દેવાય હાલ.
અલે આટલી ના પડે
અરે
ફોડ્યું ફોડ્યું તો
વાટકી આ ચક્કુ રહ્યું યાર.
બકરીયાનો કોમ નહીં, પેલું ચપ્પુ રહ્યું કાઢો કે લે.
આ ફોડ
લે સુરભાઈ, આમ અંદર મંદિરે મૂકી દો.
આટું જો મંદિરમાં મિલતા આવજો.
હાલો હા મેલતા વડો.
ખાઈએ મિલ આવો.
હા
હાલ ખાતા ના
નહીં ખાતો હે.
મેં લેજો.
હા મેલો.
ના જતો આવી લે આ કાઢજો ને.
માતાજી હું આઢુની જે મોનતા મોની હતી આજ પૂરું થાય હવે ને માતાજી મોને કોઈ દુઃખ ના રહેવું જો અને આટલે માં સારું કરજો મારા આટલું બીજું તો કોઈ કહેવું નહીં.
સુરભાઈ, તમે ચાલુ કરી દીધું.
હું આટલું પૂછ્યો તો લાગે છે, જુઓ કે.
ના ના, મોનતાઈઓની ખરી ને એટલે.
પૂછા જોરાઈ થયા તા ને ઠોકો આર્યા પણ.
ઓવા, બીજું કોઈ નહીં.
ઓવે.
આ તો ક્યાં ક્યાં ક્યાં.
આટો
હા,
બોલો.
મોનતા આપણે થઈ જઈએ બરાબર, પટી રંગે ચંગે પટી જઈ.
આવું પટી. હમ
હવે આપણે ના હોય તો સાધન બોલાવી દઈએ.
સાધન બોલે બે જે બોલે છે માતા.
સાધનની ગાડી બોલાવો, બધે બોલાવો બરાબર.
હા હા, તો બોલો જોગણી માત કી જય, બોલો ફાટકવાડી જોગણી માત કી જય.
માત કી જય, જય.
ઓકે, હેડો તારે સાધન વાળા જઈ પણ ફોન
ચલો.
ઓ ફોન કર્યો?
બોલાવો ગાડી વાળી.
ગાડી વાડી બોલાવો એટલે હું મેળાવી જાય.